સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે મોહરમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સરહદી સુઈગામ તાલુકાના ઉચોસણ ગામમાં હુસેની ચોકથી દાદા બાપુની દરગાહ સુધી ભવ્ય જુલુસ નીકળ્યા હતા, જેમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાંતિપૂર્વક મોહરમ પર્વની ઉજવણી થાય તે માટે સુઈગામ પીએસઆઈ આર એમ ચાવડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેમાં ઉચોસણ ગામ મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું કે હિન્દુ મુસ્લિમ એક ભાઈચારાની ભાવના રાખી તહેવારો ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જેમાં ઉચોસણ ગામમાં હિન્દુ ધર્મનો તહેવાર હોય કે પછી મુસ્લિમ ધર્મનો તહેવાર હોય, ભાઈચારાની ભાવના રાખી તહેવારો ઉજવાતા હોય છે. જેમાં મોહરમ મુસ્લિમ ધર્મનો પવિત્ર દિવસ કહેવાય છે. મોહરમના દસમો દિવસ આસુરનો દિવસ તરીકે ઓળખાય છે, જેમાં દરેક ધર્મના પોતપોતાની માનવતા અને રિવાજો હોય છે. જેમાં મોહરમ ઇસ્લામિક કેલેન્ડરના પવિત્ર મહિનાનો એક તહેવાર છે. જેમાં ઉચોસણ ગામમાં શાંતિપૂર્વક ધામધૂમથી મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એવા લતીફ ખાન મલેક, સુઈગામ.